સુરેન્દ્રનગર મહાનગરપાલિકાની સ્વચ્છતા જાળવવા નવતર પહેલ કરવામાં આવી. કમિશનર દ્વારા દુકાનદારોને ગુલાબનું ફૂલ આપી અપીલ કરવામાં આવી. કચરો રોડ ઉપર ન ફેંકવા કમિશનરે વેપારીઓને અપીલ કરી છે. કચરાની ગાડી આવે ત્યારે કચરો ગાડીમાં જ નાખવા સમજ આપી. દુકાનદાર અને વેપારીઓને માર્કેટમાં જઈ આપી છે આ સમજ. ટાવર ચોકથી લઈને મેઇન માર્કેટ સુધીના વેપારીઓ સાથે મુલાકાત કરી. કમિશનર અને ડેપ્યુટી કમિશનર સાથે સેનેટરી વિભાગે અભિયાન હાથ ધર્યું છે.
આજે અમારી સેનિટેશનની ટીમ આ મેઇન વિસ્તાર જો છે એના ફરી ફરીને લોકોમાં જાગૃતિ કરવાનો પ્રયત્ન કર્યો છે. લોકોને અમે વિનંતી કરી છે કે ભાઈ, અમારી ગાડી જો છે ડોર ટુ ડોર ત્રણ વખત આવે છે, તો આ ગાડીમાં જ તમે જે સૂકા અને ભીના કચરા જુદા જુદા કરીને રાખી દેજો. એના સાથે જે અમારા સાફ સાફ સફાઈ કરવાવાળા છે એને પણ કોઓપરેશન કરો. અને ત્રીજી વસ્તુ કે જે લોકો અહીંયા છૂટક છૂટક વ્યાપાર કરે છે, એટલે એ ટ્રાફિકનો સમસ્યા નહીં થાય એના માટે પણ તકેદારી રાખવા અમે એમને સમજણ આપી છે. અમે ફાઇન પણ કરી રહ્યા છે, પણ અમે અમારી અપેક્ષા એવી છે કે સુરેન્દ્રનગર વાળા જ્યારે સ્વચ્છ અને સુંદર સુરેન્દ્રનગરની અમારા પાસેથી અપેક્ષા કરતી હોય તો અમે લોકો પાસે આવીને એક જાણકારી એમાં આપવા આપી રહ્યા છે કે આપણી બધી સગવડો અત્યારે છે, તો એનો લાભ લઈને આપણે સુરેન્દ્રનગરને વધારે સ્વચ્છ રાખી શકીએ.